રાંધનપુર ખાતે આવેલા ચામુંડા સોસાયટી ખાતે નવરાત્રી ઉજવણીના ભાગ રૂપે નવમા દિવસે દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું અને ભજન અને ભોજન સાથે કાર્યક્રમનું આયોજન કરાયું હતું પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે આવેલા ચામુંડા સોસાયટી ખાતે ભવ્ય નવરાત્રીની ઉજવણી બાદ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીના પ્રમુખ રમેશભાઈ મુરજીભાઈ ગોકલાણી અને સોસાયટીના અન્ય લોકો દ્વારા ભવ્ય નવરાત્રીની ઉજવણી બાદ અગિયાર દીકરીઓનું પૂજન કરી ગિફ્ટ આપવામાં આવી હતી મોટી સંખ્યામાં લોકો પતી ગયા હતા અને

શારદા સોસાયટી અને હિંગડા સોસાયટી આ ત્રણ સોસાયટીના દરેક સભ્યોનું ભોજન સમારંભ રાખવામાં આવેલ હતો અને આજ રોજ અગિયાર કુંવાસીનો અમે કન્યા પૂજન કરેલો અમારી અમારી સોસાયટીમાં દર વર્ષે છેલ્લા દસ બાર વર્ષથી અમે નવરાત્રી ઉજવીએ છીએ અને બહુ સરસ રીતે અમારા દરેક બહેનો ભાઈઓનો અને યુવક મંડળ મિત્ર મંડળ નો પૂરેપૂરો સહ સહકાર મળી રહે છે અને જે અમારું યુવક મંડળ છે એ ખુબ સરસ રીતે કામ કરે છે એના હિસાબે જ અમે આ નવરાત્રી ઉજવી શકીએ છીએ